મકબરો.
મકબરો.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે જવાનું છે આજે તો બહાર માખિયાળા ગામ, કારણ કે ત્યાં મમ્મીને ત્યાં માસીને જરાક પગમાં તકલીફ થઈ ગઈ હતી, ફ્રેક્ચર જેવું હતું, તો આપણે તેની ખબર અંતર પૂછવા જવાનું છે. પપ્પા અને મમ્મી તો બધા વયા ગયા છે. કાલની તારીખમાં આજે અમારે દ્વિજાને અને આરતીને ત્રણેયને જવાનું છે. તો દ્વિજાબેન તો જો અમારે એટલી તૈયાર થઈ ગઈ છે ને કે વાત પૂછોમાં.
જિજ્ઞાસ કેવા
ચાલો ચાલો, જો અમારે જો દ્વિજાબેન જો ટોપી પહેરીને કમ્પ્લીટ થઈ ગયા અને ચશ્મા ક્યાં છે એ ખબર નથી દ્વિજાબેનને અમારે, નકર તો અમારે દ્વિજાબેનને ચશ્મા પહેલાં જોઈએ.
એ ચશ્મા આવી
જો આવી ગયા ચશ્મા દ્વિજાબેનને. અમારે તો દ્વિજાબેન હાટુ આજે નવા નવા ચશ્મા લેવાના છે હોતે, કારણ કે આ ચશ્મામાં એને બહુ કાંઈ દેખાતું નથી. એટલે અમારે દ્વિજાબેનને ગાડી હાંકવાની અંદર, હા ગાડી હાંકવામાં તકલીફ પડે દ્વિજાબેનને, એટલે અમારે આજે નવા ચશ્મા દ્વિજાબેન સાટું ખરીદી કરવાની છે.
તૈયાર.
કેમ દ્વિજાબેન?
હાલો, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
જો
કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. સવાર સવારના સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો, થોડુંક મોડું થઈ ગયું, કેમ કે લેગીસ થોડીક લેવાની હતી ને તો એનો ફોટા ને એવું શૂટ આમ પાડતા હતા, એટલે હું કે આપણે યાદ આવે કે હું લેવું હું નહીં. કેટલા કામ આજે પણ ભેગા કરશું, માસીની ખબર, પપ્પાને દવાખાને બતાવવા અને અમારે થોડું ઘણું લેવા. એટલે સાંજ આવતા આવતા સાંજ પડી જાય. ત્યાં વિડીયો કદાચ લઈ કે ન લે, કેમ કે માસીને ઓછું ગમે, થોડો ઘણો લેવો, જાજો અમે નહીં લઈ શકીએ એવું બધું છે. તો અમારો ને અમારો લેશું, બીજું શું હોય કેમ?
પેલા કલર ન્યાથી પ્રેસ કરી લેવાય, એટલે કલર હોય ને એ ન્યાથી જ ગોતી લેવાય ને.
ત્યાંથી જ કલર આપણે ગોતવાના છે, આપણે ઘરે કલર ગોતવાના હોય નહીં. કેમ દ્વિજુબેન? એમ જ ને? ચાલો તો આપણે હવે નીકળીએ.
ધીરે ધીરે હાલતા થઈ ગયા છે. બીજા બેન તો આ પણ ઊભા છે. કેવા સરસ નજારા, કુદરતી નજારો જોતા જોતા આયેલા. હવે અમે ધારે પહોંચવા આવ્યા છીએ. હવે નહીં વિયામાં ખાવા ઊભા રહી ગયા છે, તો ચા પાણી પીએ કે કઈ કરે જી કરે.
હે.
કઈ પીવે? આ બાપા જો આ પીવે તો મેં મેંગો પીવે હવે.
મેંગો પીવો.
હા, અમારા હારું કાંઈ નંબર આ તમારી છોકરી પિયર છે તે.
એ તમારા હાથે થોડું છે. તમે લઈ આવો, તમારા ગામમાં મળે, જાવ નહીં.
અમારા ગામમાં નથી મળતી.
હા, હવે આમ ક્યાંથી ત્યાંથી લઈ આવ્યા કા દીજા?
તમારા ગામમાં મળે છે.
ક્યાં પગ ભાંગ્યો તમારો?
અરે આ દુખે છે અહીંયા.
જો પગ ક્યાં ભાંગ્યો છે?
ભાંગ્યું નથી,
તો
ભાઈંગો આ તો ભાઈંગો ભાઈંગો ભૂંગો ભાઈંગો નથી હવે.
ભાઈ હવે.
ભાંગ્યું નથી.
એ એમાં થઈ ગયું.
એ આપણે ઓલ ફોટામાં છે ને,
એ ડૉક્ટરે કીધું ઓપરેશન કરાવવું જોઈએ.
હા, શું કે ખોટું કે?
ડોક્ટરે કઈ નથી કીધું. આપણે ગીત ગઈ કે જરીક ઘારો જરીક થયો છે, મટી જાય, એને એમ કીધું છે.
જે ઓપરેશન કરાવ્યું હતું ને ત્યાં બતાવી આવું એટલે ખરું.
ને એક બાઈ બતાવી આવી તો કે ખબર ના,
આ પગનું ઓપરેશન કરાવેલ છે તો હું કે ઓપરેશન કરાવે?
એ કાલ કોક ભાઈ આવી હતી કે તમે ઓપરેશન કરાવી નાખો.
એ તો બીજી બાઈ હતી કે તમે ઓપરેશન કરાવી નાખો, એ કે મટી જાય, કે સારું થઈ ગયું મને તમને સારું.
એ કે હું ઘોડા વાળતી થઈ ગઈ.
હા.
પૂરી કરવા માંડ્યા જો, સરસ મજાની પૂરી કરાઈ ગયા. મરચા તરવા, પાપડ તળી લીધા, બધું થઈ ગયું. હવે જો હમણાં જમવા બેસો. બીજા બેન તો પૂરી આયરો આયર વણાવતા હતા કેમ? બધા જમવાની રાહ જોઈને જ બેઠા છે. જો થઈ જાય એટલે જમવા બેહું ને. નાખી દે.
જો બસ આવે. હા,
બીજું નામ રહી ગયું છે, પણ તમને હાથે ગયો, બાકી એક જ છે.
ચાલો હવે અમારા ગામની છોકરી આવી ગયા, બેનપણી થાય, કુટુંબ થાય, બધું ભેગું થાય છે. ત્યાં આવી ગયા, ચા પાણી પીતા જાય. ચા બનાવવા મૂકી દીધો છે સરસ મજાનો ગેસ ઉપર પાકે. ઘરની બહેન હોય છે ને ભગું
ગાયનો ગાયનો ગાય.
ગાય દૂધાણું રાખે. જો આ એનો બાબો છે ને અને ભાગ્યા બરાબર બધું ભેગું થઈને બેન છે. ચાલો પવીન કે તું વિડીયો જોતી હોય ને તો લાઈક આપી દેજે.
જોવે છે.
પવી જોવે રોજ, એ ગઈ હતી તૈયાર કેતી. હાલો ચા અમારે બનવા માંડ્યો છે, ચા પાણી બીન.
હાલો ચા પીવા બધે.
હા તો ચા બનવા માંડ્યો છે હવે.
પછી પૂરું તમારે કાંઈ બે વાર જ ફેરવવા, ત્રીજી વારમાં કટરમાં કાઢી નાખ.
ઢીંગલી બેન જો ટોસ પટ્ટી ખાવા માંડી કે. ટ્રાફિક જામ થઈ ગયો જોઈ લો.
મકબરો
મકબરો એ અમે આવે ને એટલે આમ
જુનાગઢનો એક એકાશી સ્થળ છે, વર્ષો જૂનું છે આ
વર્ષો જૂનું
મસ્જિદ.
પ્રીવેડિંગ મસ્ત થાય કા
અમે અહીં આવ્યો હતા ને કિશનની ઘરે પ્રિવેડિંગ, દુનિયાના માણસો આવે. મને હવે ક્યાંય રસ્તો સારો ને.
કઈ હું ચાલો થોડું ઘણું લેવાનું હતું તો આવી ગયા છે હવે માંગનાથમાં. થોડું ઘણું લઈ આવીએ પછી જઈએ ઘરે. દવાખાના અંદર એટલે હાલો પપ્પાને બતાવી દીધા.
નથી આવતા રે.
પપ્પાને હવે
હાલો હાલો તમે
છે ને ધક્કા
આ
ઉતરો, હાલો હાલે તું ઉતરે.
પડીકું પીવાનું દૂધમાં
સાઈઝમાં પીવાય, દૂધમાં હું પીધું પપ્પા
રોજ ભલે દૂધમાં જ પીધું હતું.
તો હારું લ્યો થઈ જાય.
અલે.
એટલે આપણે જુનાગઢથી પણ આવી ગયા છે. હવે પપ્પાને બતાવવા ગયા હતા તો ડૉક્ટરે શું કીધું કે પપ્પા આરામ નહીં કરે ને તો ઓપરેશન આવશે. પપ્પા કોઈનું માનતા જ નથી. જો વાડીએ જાય, ઘરે આવે, ઘરેથી વાડીએ, બજારે, અને હલન ચલન તો પપ્પાને હાવ ના પાડી છે કરવાની કે હલન ચલન તો કરતા જ નહીં. તો ગાયનું પાટું તમને એટલું મોંઘું પડી ગયું છે કે વાત પૂછવામાં આવે, નથી કહેવાતું કે નથી સેવાતું, એવું બધું કામકાજ છે કે પપ્પા જો આરામ કરે ને તો સરસ રીતે બધું ઓપરેશન તો ન આવે. તો હવે જોઈએ પપ્પા સરસ મજાનો આરામ કરે તો સારું, કેમ કે પપ્પા કોઈનું માનતા જ નથી. એને એમ કે આ આરામ કરું તો મારા ટાઈમ નથી જતો, ટાઈમ ન જાય તો કેમ, પણ આપણે શરીર માટે આપણા પગ માટે જોવું પડે. અને જોઈએ હવે શું પછી હવે રિઝલ્ટ આવે. હવે જો આરામ કરે તો સારું છે, નકર હેરાન થઈએ. તો ચાલો માસી ત્યાંથી આવી ગયા, ફ્રેન્ડની ઘરે ગયા તો ફ્રેન્ડ, કુટુંબની છોકરી, બેનપણી, નાનપણની ફ્રેન્ડ હતી અને કુટુંબની કુટુંબ એ થાય બધું એવી રીતે હતું. અને સરસ નાનપણની બધી વાતો કરતા હતા, વાડીએ જતા ના તે બધું કરતા એવી રીતે બધું. તો ચાલો વિડીયોને પણ એન્ડ કરી દે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. અને કાલે બતાવશું સરસનું થોડી ખરીદી કરી છે, પ્લાઝા પે અને કુર્તી એવું બધું કલેક્શન કાલે હું તમને બતાવી. અત્યારે તો મોડું થઈ ગયું છે અને આપણે રસોઈ પણ બાકી છે. મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે, મારે રસ કાઢવાનો છે, દૂધ ગરમ કરીને એ દૂધ લઈ આવી છું, એવું બધું કામકાજ છે. મળીએ હવે next video. Tata, bye bye. અને હા, અને દ્વિજાબેન આવતાની સાથે જ રમવા વયા ગયા છે ધાબે. જો ત્રણ ચાર છોકરા રમે છે, બે તો દ્વિજા અને ત્રણેય પકડામપટ્ટી રમે છે બધાય.